ના ખાંડ, ના ચાસણી લેવાની ઝંઝટ, ના મુઠિયા કરવાની ઝંઝટ, ઘઉંના લોટના આ modak બધાના ફેવરિટ થઈ જશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ઘઉંના લોટમાંથી એકદમ ઝડપથી મોઢામાં જ મૂકતા પીગળી જાય તેવા સુપર સોફ્ટ, હેલ્ધી, ટેસ્ટી, એકદમ નવા સ્વાદમાં modak. તો તમે જો આ રેસીપી ક્યારેય ટ્રાય ના કરી હોય તો એકવાર તો જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ પસંદ આવશે અને બનાવવા પણ ખૂબ જ સરળ છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો modak બનાવવા માટે મેં અહીંયા વન ફોર્થ કપ ઘી લીધું છે. એમાંથી આપણે એક ટેબલ સ્પૂન જેટલું ઘી પેનમાં એડ કરીશું અને પછી આપણે એમાં ડ્રાયફ્રૂટ એડ કરીશું. તો મેં અહીંયા બદામની સ્લાઇસ, કાજુના ટુકડા અને સાથે કિસમિસ લીધી છે. બધાનું પ્રમાણ મેં અહીંયા સરખું રાખ્યું છે. તમે તમે ડ્રાયફ્રૂટ તમારી પસંદ પ્રમાણે ઓછા કે વધારે લઈ શકો. ડ્રાયફ્રૂટને આપણે સરસ રીતે રોસ્ટ કરી લેશું. તો તમે આવા ઘઉંના લોટના modak બનાવ્યા છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, જેથી હું તમને thank you કહી શકું. અહીંયા તમે જુઓ, હવે આપણે બધા ડ્રાયફ્રૂટ એકસાથે એડ કર્યા છે તો કાજુનો કલર હવે ચેન્જ થવા લાગ્યો છે અને કિસમિસ પણ આ રીતે ફૂલી ગઈ છે. તો બસ કિસમિસ ફૂલી જાય પછી આપણે તરત જ પેનમાંથી કાઢી લેશું અને એ જ ઘીમાં આપણે સરસ એવા સોફ્ટ modak બનાવીશું. તો આ રીતે બધા ડ્રાયફ્રૂટ મેં કાઢી લીધા અને બાકીનું જે આપણે વન ફોર્થ કપ ઘી લીધું છે એને પણ આ જ સમયે એડ કરી દઈશું. પેન ગરમ છે, ઘી પણ ગરમ છે, એટલે તરત જ ઘી મેલ્ટ થઈ જશે. બસ આ રીતે ઘીને મેલ્ટ કરી લેવાનું. પછી એમાં અડધો કપ ઘઉંનો ઝીણો લોટ, તો અહીંયા મેં ઝીણા લોટનો યુઝ કર્યો છે, એનાથી બાઇન્ડિંગ ખૂબ સારું આવશે અને આ લાડુ તો પણ સરસ રીતે દાણેદાર જ બનશે. હવે ઘઉંના લોટને આપણે ઘી સાથે સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા હું ઘી ઓછું જ એડ કરું છું, કારણ કે આપણે જ્યારે મોદકને મોલ્ડમાં સેટ કરશું ત્યારે ઘી રિલીઝ થશે, તો બહુ વધારે ઘી નહીં એડ કરતા. આ રીતે લોટને આપણે ગેસની ફ્લેમ લો રાખી અને શેકી લેશું. તો લોટનો કલર જ હલકો ચેન્જ થવા દેવાનો. જ્યારે લોટ શેકાશે ત્યારે ખૂબ સરસ એવી સુગંધ આવશે, એટલે લોટ બળી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અહીંયા આ રીતે ચલાવતા રહેશો એટલે થોડો લોટનો શેકાવાનો સમય આવશે એટલે ઘી છે એ છૂટું પડશે અને લોટ છે એ થોડો નરમ થશે. તો આ રીતે આપણે સરસ એવો શેકી લેશું. ઘણા ઘણીવાર આપણે ગેસની ફ્લેમ હાઈ રાખીએ તો લોટ બળી જતો હોય છે, તો ખાસ એ ધ્યાન રાખવાનું. આ રીતે એકદમ લો ફ્લેમ ઉપર શેકવાનું, બેથી ત્રણ જ મિનિટમાં લોટ આ રીતે શેકાઈ જશે. અહીંયા તમે જુઓ, લોટનો કલર હવે ચેન્જ થઈ ગયો અને લોટ શેકાયા પછી મિશ્રણ થોડું નરમ થઈ ગયું છે. તો બસ હવે આપણે આ રીતે સરસ એવો બદામી કલર આવી જાય, શેકાશે એટલે ખૂબ સરસ એવી સ્મેલ પણ આવશે. ત્યાં સુધી જ શેકવાનો છે. હજી આપણે એમાં એડ કરીશું બીજા ઇન્ગ્રીડિયન્ટ, ત્યાં સુધીમાં પણ લોટ સરસ એવો શેકાઈ જશે, તો એ ખાસ ધ્યાન રાખીશું. તો અહીંયા તમે જુઓ, લોટ સરસ એવો શેકાઈ ગયો. હવે આપણે એમાં એડ કરીશું ગોળ. તો ચાસણી લીધા વગર આપણે ગોળ એડ કરીશું અને હેલ્ધી પણ બનાવીશું. તો મેં અહીંયા ત્રણ ટેબલ સ્પૂન ગોળ લીધો છે. ગોળ તમારા સ્વાદ પ્રમાણે ઓછો કે વધારે લઈ શકાય. ગોળ એડ કરો ત્યારે પણ ગેસની ફ્લેમ આપણે એકદમ લો જ રાખવાની છે, અથવા તો તમે બંધ કરીને પણ એડ કરી શકો છો. અહીંયા તમે જુઓ, એક જ મિનિટમાં ગોળ સારી રીતે મેલ્ટ થઈ ગયો. હવે સોફ્ટ લાડુ બનાવવા માટે આપણે એડ કરીશું બે ટેબલ સ્પૂન દૂધ. તો દૂધ એડ કર્યા પછી પેન પણ ગરમ છે, હજી ગેસની ફ્લેમ પણ ચાલુ મેં રાખી છે, તો બધું દૂધ આ રીતે મિક્સ પણ થઈ જશે અને એમાં કચાશ પણ નહીં રહે. તો આ મોદકને તમે લાંબો સમય સુધી સાચવશો તો પણ ખરાબ નહીં થાય. તો આ રીતે મિક્સ કરી લેશું. તો તમે જુઓ, મિશ્રણ અહીંયા સરસ રીતે ભેગું થઈ ગયું, પેનથી અલગ થવા લાગ્યું છે. તો આપણું આ મોદકનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને એક વાસણમાં કાઢી લઈશું. તો આ સમયે આ રીતે બધું મિશ્રણને વાસણમાં કાઢ્યા પછી આપણે એમાં તરત જ ડ્રાયફ્રૂટને મિક્સ કરીશું. જે આપણે શેકીને રાખ્યા છે તે તરત મિક્સ કરી દેવાના. અહીંયા જો તમને કોઈ પણ ફ્લેવર પસંદ હોય તો તમારે એ ફ્લેવર પણ એડ કરી દેવાની. અને હજી હું અહીંયા થોડા પિસ્તાની સ્લાઇસ પણ એડ કરું છું, એનાથી ખૂબ જ સરસ લુક આવશે. મિક્સ કરી લેશું. આ મિશ્રણ હજી ગરમ છે એટલે તમે એને ઠંડુ થવા દો તો પણ ચાલે અને ગરમ ગરમ હોય ત્યારે પણ તમે મોલ્ડમાં ભરીને બનાવી શકો છો. તો અહીંયા મેં બે મિનિટ માટે ઠંડુ થવા દીધું. હવે આપણે એમાંથી modak બનાવીશું. ગરમ હોય ત્યારે આ રીતે સ્પૂનથી ભરી લેવાનું અને પછી હલકું હાથથી ઠંડુ થાય ત્યારે તમારે એને હાથથી ભરી શકાય. તમારી પાસે જે પણ મોલ્ડ હોય એમાં તમારે એના modak બનાવી લેવાના. લાડુ પણ બનાવી શકાય, પણ modak છે એ ખૂબ સરસ લાગે છે દેખાવમાં. અને આ રીતે તમે નાના નાના modak બનાવો એટલે તમે પ્રસાદમાં પણ કોઈને આપો તો પણ તમે એક એક modak બધાને આપી શકો છો. તો આ રીતે મોલ્ડમાં મેં ભરી લીધા અને તમે જુઓ, સો ટકા દાણેદાર બન્યા છે ને આપણા એકદમ સુપર સોફ્ટ modak. સિમ્પલ રીત છે, આસાન છે, ઝડપથી બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી પણ બને છે. તો બહાર મીઠાઈની દુકાન અને તમે ઘરે ચોકલેટ ફ્લેવરને આ તે પ્રસાદમાં આપણે આપતા હોઈએ છીએ, એના કરતાં તમે આ modak બનાવીને પ્રસાદમાં જરૂરથી આપજો. બધાને ખૂબ પસંદ આવશે, બધા ખાશે અને ખૂબ જ હેલ્ધી પણ બનશે. તો તમને આજની આ મોદકની રીત કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી કહેજો. આ રીતે બાકીના બધા જ modak આપણે બનાવી તૈયાર કરી લેવાના અને એકદમ સિમ્પલ રીતે બની જશે. સાઈડથી આ રીતે પ્રેસ બી કરી દેવાનું એટલે સરસ રીતે શેપ આવી જશે. તો આ રીતે બાકીના બધા જ modak હું બનાવી તૈયાર કરી લઈશ અને આ મોદકને તમે એક વીક સુધી પણ સ્ટોર કરી શકશો. તો જરૂરથી આ ગણેશ ચતુર્થી પર આવા ટેસ્ટી, હેલ્ધી, સુપર સોફ્ટ મોદકની રેસીપી ટ્રાય કરવાનું ભૂલતા નહીં. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય અને મારી રેસીપીને લાઇક કરવાનું ભૂલી ગયા હોય તો જલ્દીથી કરી લેજો અને મારી રેસીપી તમારા ફ્રેન્ડ ફેમિલી સાથે પણ શેર કરજો, જેથી તે પણ modak બનાવી શકે. અને મારી રેસીપી પસંદ આવી હોય તો કમેન્ટમાં જરૂરથી કહેજો અને એકવાર આ રીતે modak જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.